ચંદ્રસિંહ જાડેજા.
બાપુ, અત્યારે તમે ન્યાય યાત્રામાં જોડાણા નથી, શું કહેશો?
એના વિશે તો અમે તો અહીંયા રાજકોટથી અમને બે જણાએ કીધેલું, ફોન આવ્યો, પણ અમે સત્તર જણા હજી ગયા નથી. અમે
કયા કારણોસર?
કોંગ્રેસની આજે ન્યાય યાત્રા છે મોરબીમાં, ટીઆરપી અગ્નિકાંડમાં જે પીડિતો છે તેને ન્યાય માટે શું કહેશો? તમે યાત્રામાં જોડાયા છો કે નથી જોડાયા?
અમે આની પહેલાં અમને સીએમ સાહેબે અને હર્ષ સંઘવી સાહેબ, ભાનુબેન બાબરિયાએ અમને બોલાવ્યા હતા અને અમારી જે રજૂઆત હતી એને માન્ય રાખી છે. અમારે કાંઈ જે કાંઈ જોતું હતું એને અમને આશ્વાસન આપ્યું છે અને એ કરી દેવાના છે. પછી એક જગ્યાએ જવાનું હોય કે બધી જગ્યાએ તો જવાનું ન હોય.
તમને ત્યાં ગાંધીનગર ગયા ત્યાં શું કહેવામાં આવ્યું હતું?
અમને ન્યાય મળશે એ સો ટકા ફાઇનલ છે.
તો આ કોંગ્રેસે યાત્રા જે કરી છે એમાં પીડિતોને સાથે રાખ્યા છે ટીઆરપી અગ્નિકાંડના, તો શું કહેશો, તે કોણ પીડિતો, ક્યાં પીડ્યા, જે ભોગ બનનાર છે એમના સગા છે, તમને ખબર છે?
એ તો બહુ મને ખ્યાલ નથી, પણ આ બધાને ભેગા કર્યા છે. એમાં સુરતને સુરતવાળાને ભેગા કર્યા છે, બરોડાને ભેગા કર્યા, રાજકોટના છે, પછી મોરબીના છે, એને ભેગા બધાને ફોન કરીને બોલાવ્યા છે. તો અમે સત્તર પરિવાર નથી ગયા.
તમારી શું માંગ શું?
અમારી માંગ તો અમે જે રજૂઆત અમારી હતી, અમે ગાંધીનગર જઈને સીએમ સાહેબને, હર્ષ સંઘવી સાહેબને, ભાનુબેન બાબરિયાને અમે કરેલી જ છે અને અમારી માન્ય માન્ય રાખી છે. અને અમને ગમે ત્યારે કીધું, તમે ગમે ત્યારે અમારી પાસે મુલાકાત લઈ જાઓ.
આવતીકાલે તિરંગા યાત્રામાં જોડાશો ખરા?
એ બહુ મને ખ્યાલ નથી શું છે એ. હું બહાર.
મારું નામ અમિતાબેન મોડાસિયા.
અમિતાબેન, અમિતાબેન, શું કહેશો, ગઈકાલે
મોડાસિયા.
પઠાણ અંદર હાથ નાખોમાં.
આજથી ન્યાય યાત્રાની જે શરૂઆત થઈ છે કોંગ્રેસની, આપ જોડાવાના છો કે પછી બધું?
હવે એ તો બધાયનો નિર્ણય હોય એ જ નિર્ણય, અમારે બધાની સાથે રહેવાનું છે અમારે તો. બાકી ઓમ કોઈ રાજકારણ ન થાય એ એવી અમારી માંગ છે અને અમને ન્યાય મળે, બસ આટલું જ અમે કહેવા માંગીએ છીએ. બીજું તો અમારે કઈ કહેવું નથી.
બેન, ભાજપને કોંગ્રેસ અને આમ આદમી બધી પાર્ટીઓ આ મુદ્દે અત્યારે રાજકારણ રમી રહી છે, નશાના રોટલા શેકી રહી એવું લાગે છે તમને?
બસ અમે એ લોકોને એક જ વિનંતી કે અમારા રાજકારણ, અમારા છોકરા વયા ગયા એ તો અમને પાછા મળવાના નથી, એટલે કોઈ રાજકારણ ન કરે એવી જ અમારી માંગ છે. બસ
આ જે કોંગ્રેસની જે ન્યાય યાત્રા છે રાજકોટના જે ટીઆરપી અગ્નિકાંડના પીડિતો,
ન્યાય મળે એ તો અમારી ઈચ્છા છે કે આવું ફરીવાર કોઈના છોકરાઓ સાથે ન થાય એ અમારી એક ઈચ્છા.
તમે કોંગ્રેસની યાત્રામાં કેમ નથી જોડાયા? તમે પણ પીડિત પરિવાર છો ટીઆરપી અગ્નિકાંડનો, તમે કેમ આ યાત્રામાં નથી જોડાયા?
હમ આમાં રાજકારણ થતું હોય એટલે અમે અમે આમાં જોડાવા માંગતા નથી કે કોઈ વસ્તુમાં અમારે આવું નથી. બસ અમને ન્યાય મળે એટલી જ અમારી ઈચ્છા છે, બાકી બીજી કોઈ અમારે ઓલી નથી એમ.
આપને ગાંધીનગર બોલાવવામાં આવ્યા હતા, ત્યાંથી શું પ્રતિસાદ મળ્યો?
ત્યાં પણ અમારે જે માંગ હતી કે ભાઈ અમને ન્યાય મળે, તો સરકારે અમને કીધું કે હા, તમારે આ સાથે જ છીએ અમે,
ક્યારે મળશે એ કઈ કીધું છે?
કોંગ્રેસનો હતો એટલે બેન ભાજપમાં,
એવું કોઈ વાત નથી.
બેન કોંગ્રેસનો હતો એટલે ભાજપના કાર્યક્રમમાં તમે નથી ગયા એવું છે?
એટલે અમને ખબર નથી કે કોંગ્રેસ લોકોએ આવું કર્યું છે, એ અમને ખબર જ નથી.
કોંગ્રેસમાંથી તમને કોઈ ફોન નથી આવેલો આ વિશે ન્યાય યાત્રામાં?
નહીં, કારણ કે અમારે સમાચાર ને એવું તમે કઈ જોતા નથી, એટલે મને તો સાવ ખબર નથી. બાકી જેન્ટ્સ ને ખબર હોય એટલે આમ લેડીઝ
કાલે ભાજપનો કાર્યક્રમ.
આવતીકાલે ભાજપ દ્વારા તિરંગા યાત્રા કરવાના છે, તો આપ જોડાવાના છો?
એમાં રીતે બધા હવે જે કરશે એ કરશું, કારણ કે મને બધી ખબર નથી. પાછી અમને કઈ ખબર નથી. અમે તો અત્યારે અહીંયા આવ્યા છીએ, મીટિંગનું કીધું છે અમને એટલે અમે આવ્યા છીએ, બાકી આગળ કઈ બહુ ખબર નથી.
ઓકે.
મેં પહેલા કીધું એ જ રીતના કે ભાઈ ન્યાય યાત્રા છે એમાં કોઈ ન્યાય આપી નથી શકતું. ન્યાય યાત્રામાં જવાથી ન્યાય યાત્રામાં જવાથી જો ન્યાય મળતો હોય તો આપણે બે મહિના ત્રણ મહિના ન્યાય યાત્રામાં જવું છે, એ કોઈ મુદ્દો નથી. એટલે હું કે અમારા હજી પંદર સત્તર પરિવાર છે એ કોઈ જવા માટે રેડી નથી એમાં ન્યાય યાત્રામાં.
શા માટે આ પરિવારો ન્યાય યાત્રામાં નથી જોડાવાના?
સરકારે જે માંગ છે આપણી એ માંગ સરકાર સ્વીકારવા તૈયાર છે, તો પછી ખોટે ખોટું દોડવાનો કોઈ જ્યાં ત્યાં મતલબ નથી. ઘરના ટાઈમ બગાડી ઘરના ન્યાય યાત્રામાં જવામાં એ લોકો એ બસમાં કે ગાડીમાં લઈ જાય છે, મૂકી જાય છે, એ એના રોટલા શેકવાની વાત છે. ન્યાય યાત્રા હોય કે ભાઈ પછી તિરંગા યાત્રા, એમાં અમારો કોઈ ઇન્ટરેસ્ટ નથી, અમને એમાં કોઈ રસ નથી.
આપને
જે છે અત્યારે આપણે જે કંઈ માંગણી છે એ સ્વીકારાય છે, એમાં આપણે પૂરો સપોર્ટ છે બસ.
તપાસ થઈ રહી છે. મુદ્દાનું રાજકારણ થઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે.
ના, આમાં અમને એવું નથી લાગતું ક્યાંયથી. અત્યારે અમારી સ્પેશિયલ પીપીની માંગણી છે હાઈકોર્ટમાં અને ફાસ્ટ કોર્ટમાં કેસ હલાવો, બસ આ જ અમારી માંગણી છે.
કઈ કઈ માંગણીઓ છે મુખ્ય?
કારણ કે જે કાંઈ આ ન્યાય આપશે એ કોર્ટ આપશે, જજ સાહેબ આપશે, વકીલ અપાવશે, એના માટે બહુ લાંબી ફી જોઈ છે હાઈકોર્ટમાં, સુપ્રીમમાં, બરોબર છે. એમાં સરકાર સપોર્ટ કરે તો એ મોટી વાત છે. અને બસ આપણે એમાં જ જરૂર છે, બીજે કોઈ જરૂર નથી.
ટૂંકમાં જે પરિવારો
નાના માણસો એવા છે આમાં ઘણા કે જેના દસ હજાર મહિને નથી આવતા, તો એને સરકાર તરફથી જે કંઈ સહાય મળવાની હોય એમાંય સપોર્ટ કરે છે કે કરે,
ટૂંકમાં જે પરિવારો નથી જોડાયા તેઓ સરકારની તપાસથી અત્યારે સંતુષ્ટ છે.
એ ખ્યાલ નથી. એ બધાની મેન્ટાલિટી અલગ અલગ વાત છે.
Thank.